નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત અનેક રીતે સેવાકીય સંસ્થાઓ દ્વારા સેવા કરવામાં આવતી હોય છે. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ દ્વારા ભરૂચ જિલ્લા નજીક આવેલી શાળાઓમાં નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે. બાળકોને નોટબુક આપવામાં આવી છે. આકાશભાઈએ આ એક ઉમદું કાર્ય, એક સેવાકીય પ્રવૃત્તિ કરી. તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓના મોઢા પર લાલી એટલે કે હાસ્ય જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરી છે. સાથે જ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. શાળાના જે આચાર્ય છે તેઓ દ્વારા આકાશભાઈનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ તરફથી નેત્રંગ તાલુકાના ભરૂચ જિલ્લામાં અનેક શાળાઓમાં નોટબુક વિતરણ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક સાધનોના રૂપમાં નોટબુક આપવામાં આવી છે, ત્યારે વિદ્યાર્થીઓના મોઢા પર હાસ્ય પણ એટલે કે લાલી પણ જોવા મળી છે. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના આકાશભાઈ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. શિક્ષણને મહત્વ આપવા માટે પ્રકાશ પાડવામાં આવ્યો છે. આ કાર્યક્રમના અંતે આચાર્ય જ્યોત્સનાબેન રાવળે પણ સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટનો Vadodara ના આકાશભાઈનો આભાર પણ વ્યક્ત કર્યો છે. નોટબુક વિતરણ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓના શૈક્ષણિક સાધનો ઉપલબ્ધ કરાવવાનો છે અને અભ્યાસમાં ઉત્તમતા હાંસલ કરવા માટેનો છે અને તે જ અંતર્ગત શૈક્ષણિક સાધનોના રૂપમાં નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. બાળકોના અભ્યાસને આગળ વધારવા માટે અને પ્રોત્સાહિત કરવા માટે આ એક મહત્વનો પ્રકાશ પાડવામાં આવ્યો છે.